વાઘોડિયા_ધારાસભ્ય_ધર્મેન્દ્રસિંહ_બાપુ દ્વારા નિઃશુલ્ક આશીર્વાદ યાત્રા. વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા નિઃશુલ્ક આશીર્વાદ યાત્રાનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવે છે. ત્યારે વાઘોડિયા તાલુકાના ગામ ડુંડેલાવ, રૂમીપુરા અને પાવલપુર એમ ત્રણેય ગામોમાંથી ત્રણ બસનું આયોજન કરવામાં આવ્યું.
ડુંડેલાવ, પવલેપુર, રૂમીપુરા આ ત્રણે ત્રણ ગામના લોકોને આજે આશીર્વાદ યાત્રાનો લાભ લઈને અહીંયાથી કષ્ટભંજન દેવ, ગણપતિ, કોટ ગણેશ અને ભાવનગર તમામ અમારા વડીલો, બહેનો અને અમારા નાના ભૂલકાઓ આજે સૌ ઉત્સાહથી દર્શન કરવા માટે તીર્થયાત્રાએ નીકળ્યા છે. એટલે એમને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે અને તમામ લોકો શાંતિથી દર્શન કરી અને આશીર્વાદ યાત્રાનો લાભ લઈને પોતાના ઘરે પહોંચે એવી કષ્ટભંજન દેવને હું પ્રાર્થના કરું છું. દર રવિવારે ત્રણ બસ, પાંચ બસ એ રીતે જે જે ગામની માગણી હોય એ પ્રમાણે અમારા આશીર્વાદ યાત્રાનો રૂટ બનતો હોય છે અને આવતા રવિવારે પણ જે જે ગામોની માગણી હશે એ પ્રમાણે દરેક અમારા વડીલોને લઈને અને અમારી બહેનોને લઈને ફરીથી આશીર્વાદ યાત્રા આવતા રવિવારે પણ ચાલુ રહેશે.
સવારે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ બહેનો સાથે ચા નાસ્તો કરી બસની નાની ભૂલકાઓ સાથે પૂજા વિધિ કરી બસોને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. બહેનોએ ધારાસભ્યને તેમનું આયુષ્ય વધે અને આવીને આવી પ્રગતિ કરે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા.
મારું નામ છે વસાવા જસોદાબેન નગીનભાઈ, ગામ પવલેપુર, વાઘોડિયા તાલુકો, વડોદરા જિલ્લો. હું એક નાનકડા ગામમાંથી આવી છું અને મારી આજે છવ્વીસમી જાન્યુઆરી મારું બર્થડે છે. મારી બર્થડેની તારીખ છે છવ્વીસ એક ઓગણસાઠ, પણ આજે બાપુના આશીર્વાદથી હું આજે છવ્વીસમી જાન્યુઆરી દિવસે હું યાત્રા જાઉં છું, એટલે ખૂબ ખૂબ બાપુનો આભાર અને બાપુ જે કંઈ પ્રગતિ કરશે એમાં ખૂબ આગળ વધે.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.